જો આ વાત કહીને અહીંયા પકડશે, આજ શોધ્યા કરશે. પંચવર્તમાન છે નથી તો અવગુણ લેવાનું. એ બેકાર બુદ્ધિ છે ને, આપણે ના પૂછો ભાઈ. એટલે મહારાજે ઘણા કહ્યું કોઈનો અવગુણ લેવું જ નહીં, કોઈનો પણ. અહીંથી આવે ને અહીં અહીં જશે, અહીં જશે, હા જવાનું છે, રસ્તો જ બંધ કર ભાઈ, શા માટે માથા કર કે જોઈએ ડેડ એન્ડ ક્યાં સુધી છે, એ આ રસ્તો જો કેટલે જાય છે, લો હું જરૂર છે ખબર આ રસ્તો બંધ છે આગળ જતા બે પાંચ માઇલ, ભાઈ તું કબ માટે જોવા જાય છે કે આ બંધ છે, હવે હવે અહીંથી પાછો વળ ને બંધ છે, હવે જવાનું જ નથી. એટલે જરાક છૂટ આપે ને ભગવાન, તરત જ માથાકૂટ શરૂ કરે. જો ભગવાન વચનામૃતમાં કહ્યું છે, સાઠ જેટલા વચનામૃતમાં ના પાડી છે અવગુણ લેવાની. એક જગ્યાએ મહારાજે કહ્યું કે કોઈ નિષ્કામ ધર્મમાં ફેર હોય તો અવગુણ લેવો, લેવા જ નથી લખ્યો. શું કહ્યું? આપણે જ લગાવી દઈએ આગળ, લેવો જ નથી લખ્યું. તો બહુ ખણ ઉપડી હોય ને તો ખણી લેવું થોડું. હા, યોગી આપણે કહ્યું કે આ જીવને પેલા ખણ ના કરે ત્યાં સુધી એને સુખ ચેન ના આવે, અવગુણ લે તો એને સુખ ચેન આવે. એટલે ખણવું કહે ને એના જેવું. શ્રીમાં જ છૂટ આપી, પણ લેવાની જરૂર નથી છૂટ, છતાં બહુ રહેવાતું ના હોય તો નિષ્કામ ધર્મ ફેર હોય કે તેનો બાકી બીજા કોઈનો અવગુણ લેવાની જરૂર નથી. આમ કહ્યું. એ પણ જ ફરજિયાત નથી લખ્યું, એ ના લે તો સારું, નિષ્કામનો ફેર પણ ના લે તો સારું, પણ ના રહે તો ભાઈ કે ભલે હવે એની છૂટ લેવાની. અને અહીંયા મહારાજે કહ્યું કે પંચ નિયમ દ્રઢ કરીને રાખે તેને સંત હરિભક્ત જાણવા. આ બધું માથાકૂટ કરવા ના રહે, લેવું જ નહીં ને. હા, તમને શું ખબર પડે? આમ ઉપર ઉપર આપણે જોઈએ, મુક્તમુનિ ઉત્તમ રૂપને કહ્યું કે શ્રી હરિ અહોનિશ એક વાત કર્યા કરતા. મુક્તાન સ્વામી આપણે દાદા ખાચરને વાત કરે છે કે મહારાજ એક વાત હંમેશા કર્યા કરતા. જો એટલે આપણે આ પકડવાનું કે આ છૂટ આપીએ, નિષ્કામ ધર્મમાં કોઈને ભૂલ હોય તો અવગુણ લેવો, એ પકડવાનું કે આ જો આ વાત હોય. શું કહે છે મહારાજ? મુક્તાન સ્વામી દાદા ખાન કે મહારાજ એક વાત હંમેશા કર્યા કરતા. કઈ વાત? અમારી સંગે રહેવું હોય તેને રીસ છોડવી પડશે.
હા, આપણું ધારું ના થાય એટલે રિસાઈએ, ઠરડાઈએ, મળાઈએ, સત્સંગ મૂકીને ચાલતા થઈએ. એકદમ લેફ્ટ રાઈટ કરતા, અબાઉટ ટર્ન, તારા ભૂકા નીકળે છે એમ. અજાણ્યા પણ સંત કે હરિજનને ડારો કરવો નહીં. આ શ્રી મુક્તાન સ્વામી શું કહે દાદા ખાચરને કે મહારાજ આ એક વાત હંમેશા કર્યા કરતા. કઈ વાત? જો અજાણમાં પણ સંત કે હરિજનને ડારો કરવો નહીં, આંખો કાઢ બીવડાવવા નહીં. મહારાજ કેટલી વાત કેટલી વાર કરીએ છીએ આ, હા, એક વાર નથી આ. જો ભાઈ શ્રી હરિ અવનિશ એક વાત કર્યા કરતા, એટલે એક વાર નથી કરી આ, કેટલી વાર કે હરિભક્તોને ડારો દેશો નહીં. ક્યારેક કહેવા પડે, કેવું પડે એવું કે ના ચાલે, કહેવું જ પડે. એમાં ખાઈ નિમેલા હોય, મોટા હોય ને કહેવું જ પડે. પણ જો રીત બતાવે છે, ક્યારેક કહેવું પડે તો નમ્રતાથી, વિવેકથી હાથ જોડીને કહેવું. આટલી બધી વિધિ કરવાની છે, શું કરું? ક્યાંક કોઈને કોઈને કહેવું પડે, બને જ કહેવું પડે. તો કઈ રીતે કહેવું? હાથ જોડીને, વિવેકથી, નમ્રતાપૂર્વક કહેવું. ક્યારેક કહેવું પડે તો નમ્રતાથી. દાદાગીરી નહીં, ભાઈ તને થોડીક લાઇટ કરી આપવાની મીણબત્તીથી બને. હા તો પાછળ સરક તો પાછળ ને પાછળ પડે, તો એ લાઇટ કહે ને થોડુંક કહેવાનું, ભાઈ તમે આ કરો છો બરાબર નહીં, સત્સંગની રીત નહીં, આમ નહીં, આ ભગવાન રાજી ના થાય, આવી રીતે કહેવાનું. આ તો હરામખોર ચાલીસ વર્ષથી સત્સંગ પણ ભાન નથી પડતી. એ નહીં, એ રીત નથી. એ દંડ તમને થાય છે, તમારે ભોગવવું પડે ને સજા. સજા શું? અંદર અંધારું, હા, અંદર અંધારું થતું જાય, જડતા આવતી જાય, મૂઢપણું આવતું જાય બુદ્ધિમાં, આવું થાય. એટલે એને કારણે પછી બીજા જે ભક્તિના સાધન છે ને એમાં વાંધો આવે. પૂજા કરવા બેઠા હોય ને ત્યાં સજા થાય છે, એકાગ્ર ચિત્ત રહે જ નહીં, બધા જ કરે, અડબળેલા આકાશ જેવું ધૂંધવાયા જ કરે. આ સજા છે. હા, ઉપર માર નથી પડતો, અંદર માર પડે. અંદર બધું તંત્ર ખોરવાઈ જાય બધી. ત્યાં સેવા કરો પણ તો મજા જ ના આવે પછી. આ કોઈનો પણ અવગુણ હોય ને તમને ફેર પાડે જ તમે. કે અહીંયા થોડીક ગરમી ઊભી કરી આપણે તો આખા હોલમાં એને બે ચાર ડિગ્રી વધે છે તાપ દેખાતો ને એમાં આપણે આપણે આવું આવું કંઈક કરી બેસીએ તો બધા સાધન ઉપર, સેવા, પૂજા, માનસી બધામાં એની ઉપર એની અસર થાય છે જ. એ સજા છે આ. ઝેર ખાવું, અગ્નિમાં બરવું એ બધું દુઃખદાયક છે, પણ તેનાથી અનંત ઘણું દુઃખ ભક્તને દુખવામાં રહેલું છે. જો આ સમજાતું જ નથી આપણને દુઃખ. એક બાળક હતો ને, આવું આ તો જરા બુદ્ધિશાળી છે, ઓલા કીડીના દર આગળ બેઠો, કીડી નીકળે મારીને, કીડી નીકળે મારી દે. એટલે મેં કહ્યું શું કરે? કે મજા આવે છે. પણ ઓલાને પ્રાણ જાય છે તને મજા આવે છે, પણ ઓલા એક એક દુવિધા આપે છે. બેઠો ધંધો કે કીડી દળમાં બહાર નીકળે મારી નાખે, બીજી કીડી મારી નાખે, એટલે મજા આવે છે. ઓલાને કેટલો કીડીઓ તમારો હાથ આમ પડે કેટલો લોડ આવે, કીડી આટલી, તારે એક ટનનો હાથ ભૂકા ભૂલાઈ નાખે. એવું છે. મહારાજ કહે કે અગ્નિ ઝેર ખાવું, અગ્નિમાં બરવું એ બધું દુઃખદાયક છે, પણ તેનાથી અનંત ગણું, અનંત ગણું એટલે માપ જ નહીં, માપ નહીં, દુઃખ ભક્તને દુખવામાં રહેલું છે. આપણે આટલું દુઃખ થતું નથી. અમારે ગપ્પુ મારસ, બરાબર, ગપ્પુ મારસ મારે સમજવું શું? પછી દાદા ખાચર મુક્તાનથી દાદા ખાઈ હરિ શ્રી હરિ અવનિશ એક વાર્તા કર્યા કરતા, આ વાત કર્યા કરતા, જો આ વાત કર્યા કરતા શું કરે એ બધ મુક્તાન સાહેબ શબ્દો નથી, આ મહારાજના છે. મુક્તાન સાહેબ બોલે છે કે બધું દુઃખદાયક છે, પણ તેનાથી અનંત ગણું દુઃખ ભક્તને દુખવામાં રહેલું છે. આ સમજવું.